યુનિવર્સિટી દ્વારા જાહેર કરેલા પરિણામમાં છબરડા હોવાને લઈને એનએસયુઆઈ દ્વારા કુલપતિને આવેદનપત્ર પાઠવાયું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં હમણાં તાજેતરમાં જ તે બીએ, બીકોમ, બીસીએ અને બીએસસીના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં છબરડો હોવાના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર કુલપતિને પાઠવવામાં આવ્યું હતું અને આ ગેરરીતિ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
બાય તારીખ
સેમ થ્રીમાં કયો છે તમે કહો ને.
આપણે બીએનું સત્તાવન પર્સન્ટેજ છે.
સત્તાવન.
જનરલ વિષયમાં ગ્રેસિંગ આપી દે સાહેબ, જે વિષયમાં ઓલું હોય
ગ્રેસિંગ છોડો, ગ્રેસિંગથી વિદ્યાર્થીને અન્યાય થાય.
સાહેબ. તો આમાં અન્યાય વધારે થાય. તમે બેમાં આપ્યું, બી અને ગ્રેસિંગ, અથવા તો જે કોઈ આમાં જવાબદાર હોય એમને બોલાવો આપ અને અમારી સામે જ સાહેબ પૂછો કે આવું રિઝલ્ટ, આ છબોલો થયો તો થયો કોના કારણે? કારણ કે વારંવાર સાહેબ આ છબોલો થાય છે.
છબોડો શેના આધારે તમે કહો છબોડો?
સાહેબ, તમે કટિત અન્યાય, કથિત અન્યાય સાહેબ છે એમ સાહેબ.
બરાબર, આપણે કથિત, આપણે જો માર્કમાં ફેરફાર આવે, આપણે એક પણ ગ્રેસિંગ નથી કરવું. જો માર્કમાં ફેરફાર આવે તો વિના મૂલ્યે આપણે એમને ફી છે ને લીધેલી એ પરત કરી દઈશું.
એ વખત આપણે કમિટી બનાવી પરિણામોની કે આ પરિણામમાં છબોલામાં કોણ જવાબદાર છે, એની હજી સુધી કોઈ ચોક્કસ તપાસ થઈ નથી કે નથી. યુનિવર્સિટી દ્વારા શિક્ષામાં પગલાં લેવામાં આવ્યા ક્યારે? સરવાળે સાહેબ આમાં વિદ્યાર્થીઓ હેરાન થાય છે. તમને ખ્યાલ છે, મને ખ્યાલ છે. બીએમાં સાહેબ તમે બીએનું રિઝલ્ટ અત્યારે તમે સાહેબ કહો છો, તમે અલગ અલગ તમે અલગ અલગ રજૂઆત કરો છો.
હું નથી, મેં નથી કહું, મેં અગાઉની રજૂઆતમાં તમને કીધું હતું, મેં તમને નથી ફ્રી
તમે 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 અમે આવ્યા ત્યારે તમે એવું કીધું કે ચાલો હું ફ્રી રીએસેસમેન્ટ કરાવી નાખું. પછી તમે ફર્યા કે ભાઈ જો તમે
પછી
રીએસેસમેન્ટ
ઓલો,
તમે એની વ્યાખ્યા કે બદલાવી નાખી ફ્રી
આ જાહેરમાં
પછી તમે એની ડેફિનેશન સાહેબ બદલી
રીએસેસમેન્ટ.
જાહેરાત જાહેરમાં કહું, ફ્રી રીએસેસમેન્ટ ક્યારેય ન થાય.
નાખી સાહેબ.
માર્કમાં નો ચેન્જ આવે એટલે તમારે તો માર્કમાં ફેર
સાહેબ, આપણે ભૂતકાળમાં
કોર્સ કોડ છે એકવીસ પચીસ.
કોર્સ કોડ લખી નાખો એમને.
સબ્જેક્ટ કોડ કયો છે?
એકવીસ પચીસ
કોર્સ કોડ છે, સબ્જેક્ટ કોડ તમારે હશે પાંચ આંકડાનો.
પાંચ આંકડાનો સબ્જેક્ટ કોડ હશે, એકવીસ પચીસ નહીં હોય.
વિષય કયો છે?
સબ્જેક્ટ કયા કયા છે બેન?
સબ્જેક્ટ કયો છે? કયો ને બેન, કહેજો ને આમાંથી જ.
હા, એમાંથી જોઈન કહી દો.
એમ નહીં, સબ્જેક્ટ કયો છે તમારો? સબ્જેક્ટ
એટલે આગળમાં સબ્જેક્ટ
કયો છે? આ તમારો છે સેમ થ્રી.
ખ્યાલ નહીં.
જ્યારે જ્યારે તમે રજૂઆત કરી છબોડો, આપણે ગ્રેસિંગ આપ્યું ત્યારે આપણે કીધું તમે ગ્રેસિંગ ન જોયું.
ગ્રેસિંગ ગ્રેસિંગ આપવું સાહેબ આનું નિરાકરણ નથી.
આપણે સાંભળો પહેલાં, નથી નથી ગ્રેસિંગ તમે ન માગો, તમે કોન્ફિડન્સ હોય ને, તમે કોન્ફિડન્સ હોય ને તો તમે રીએસેસમેન્ટ મેં તમને ત્યાં સુધી કીધું.
અમે તો આ વખતે ના જ પાડી છે કે સાહેબ ગ્રેસિંગ તમે ન આપો. હું આપના ઝેરોક્ષ તો લઈ લે.
આપણે આપણે ઝેરોક્ષ છે તો લઈ લે.
આપને બે દિવસનો સાહેબ સમય આપીએ છીએ, આપ આપણી રીતે યોગ્ય તપાસ કરો, બરોબર ને? બાકી સાહેબ તમે કહો છો એમ સત્તામંડળનો ઘેરાવ કરવો પડે, સત્તામંડળનો ઘેરાવ કરશું, બીઓએમ નો કરવો પડે તો બીઓએમ નો કરશું.
તોડફોડ કરવી પડે, તોડફોડ.
ભલે આમાં એક ઓસીમાં સાઈન ઝાલા સાહેબ કરાવડાવશે.
તમારું નામ?
ગિરિરાજસિંહ વાળા, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ. છેલ્લા ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો, ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના સત્તાધીશોના વાંકે અવારનવાર પરેશાન થાય છે, ચાહે કોઈ પણ પ્રશ્ન હોય. તાજેતરમાં જાહેર થયેલા બીસીએ, બીએ અને બીએસસીના પરિણામો પરિણામોમાં ખૂબ જ મોટો છબોલો છે. અગાઉ પણ એનએસયુએ અનેક વખત રજૂઆત કરેલી છે અને પ્રૂફ પણ આપેલા છે કે ભાઈ, તમારા સત્તાધીશોના વાંકે વિદ્યાર્થીઓ હેરાન થાય છે અને પરીક્ષાના પરિણામમાં છબોલો થયો છે. છતાં પણ કુલપતિ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. કુલપતિને જ્યારે પણ તમે રજૂઆત કરો ત્યારે એમ કહે છે કે મારા હાથમાં કંઈ છે નહીં, સત્તા મંડળમાં હું જઈશ, બીઓમાં જઈશ. જો તમારા હાથમાં કંઈ ના હોય તો પછી તમે રાજીનામું આપી દો, શું લેવા ખુરશી ઉપર બેઠા છો? દિવસ બેમાં જો આ પરિણામો પાછા ખેંચવામાં ન આવ્યા અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં ન આવ્યો તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સગળ સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી સત્તાધીશોની રહેશે.